અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનાએ તમામ લોકોને શોકમાં નાખી દીધા છે, પરંતુ આ ક્રેશમાં શું થયું હતું, છેલ્લી મિનિટોમાં શું થયું હતું, આ તમામ વાત એ બ્લેક બોક્સમાં જાણવા મળશે. હજુ પણ એક બ્લેક બોક્સનો ભાગ નથી મળતો, પરંતુ બીજા બ્લેક બોક્સનો ભાગ છે તે મળી ગયો છે. ત્યારે મહત્વની વાત છે, તમામ લોકોને એ જાણવું છે કે આ બ્લેક બોક્સમાં શું હોય છે. બ્લેક બોક્સ એ મુખ્યત્વે વિમાન એટલે કે એરક્રાફ્ટમાં લાગતી એક એવી ઉપકરણ કે જે વિમાનમાં ઉડાન દરમિયાન તપાસ અને તમામ મહત્વપૂર્ણ ડેટાને રેકોર્ડ કરે છે. બ્લેક બોક્સમાં શું છે એ પણ જાણવા માટે ઘણા બધા લોકો જણાવી રહ્યા છે, કારણ કે તમામ મીડિયામાં અત્યારે એક અહેવાલ આવી રહ્યા છે કે બ્લેક બોક્સ મળી ગયું છે. બ્લેક બોક્સ એટીએસે કબજામાં પણ લઈ લીધું છે, પરંતુ તમને જણાવી દઈએ કે બ્લેક બોક્સનો હજુ પણ એક જ ભાગ મળ્યો છે. બ્લેક બોક્સ વાસ્તવમાં બે ભાગો ધરાવે છે, એક સીવીઆર અને એક એફડીઆર. આ બંને મળી બ્લેક બોક્સ તરીકે ઓળખાય છે અને તેનું મુખ્યત્વે કાર્ય વિમાનની કોઈ દુર્ઘટના પછી તેની તપાસમાં ખૂબ મદદરૂપ થાય છે. પહેલી વાત જાણીએ સીવીઆર એટલે કે પાયલટ, કો પાયલટ અને એર ટ્રાફિક કંટ્રોલ વચ્ચેના વાતચીત છે તે સીવીઆરમાં રેકોર્ડ થાય છે. કોકપીટની અંદર થતા અવાજો, એલાર્મ, એન્જિન અવાજ વગેરે પણ તેમાં રેકોર્ડ છે તે થાય છે. સામાન્ય રીતે છેલ્લા બે કલાક સુધીનો અવાજનો સંગ્રહ છે તે સીવીઆરમાં થાય છે. એફડીઆરની વાત કરવામાં આવે તો વિમાનની ઊંચાઈ, સ્પીડ, એન્જિન સ્થિતિ, દિશા, ફ્લેપ, તેની સ્થિતિ વગેરે લગભગ અઠ્યાસીથી વધુ પેરામીટરને રેકોર્ડ છે તે કરે છે અને છેલ્લા ઘણા કલાકોનો ડેટા સંગ્રહ પણ તેમાં કરવામાં આવે છે. અલગ અલગ મોડલ પ્રમાણે પચીસથી અડતાલીસ કલાક સુધીનો સંગ્રહ જે એફડીઆરમાં થાય છે. જો તેની ખાસિયતની વાત કરીએ તો ખૂબ જ મજબૂત મટીરિયલમાંથી બનેલું હોય છે. અગિયારસો ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને પાણીની ઊંડાઈમાં પણ તે બચી શકે છે. અકસ્માત પછી શોધી કાઢવા માટે તેમાં ઓરેન્જ કલર હોય છે, ભલે નામ તેનું બ્લેક બોક્સ હોય. દુર્ઘટનાનું સાચું કારણ શું હતું તેને જાણવા માટે આ બ્લેક બોક્સ ખૂબ મદદરૂપ થાય છે. વિમાનની ટેકનિકલ ખામીઓ કે પાયલટની ભૂલ વિશે માહિતી પણ આ બ્લેક બોક્સમાંથી મળી રહે છે. ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળવા માટે શું કરવું જોઈએ તેની પણ માહિતી છે તે બ્લેક બોક્સ છે તે આપે છે. હાલ તો કેના કારણે અમદાવાદની આ ફ્લાઇટ છે તે ક્રેશ થઈ હતી, શું કારણ થયું હતું, તે તમામ રાજ છે તે આ બ્લેક બોક્સમાં છુપાયેલા છે, પરંતુ હજુ સુધી એક જ ભાગ છે તે મળ્યો છે. ત્યારે તમામ લોકો આ બીજા ભાગની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હાલ તમામ રાજ આ બ્લેક બોક્સ છે તેમાં બંધ છે.